ઈન્ડોફાર્મ 2042 DI ટ્રેક્ટર અને મિત્રો ખોડિયાર કંપનીનું ટ્રેલર વેચવાનું છે. એટલે કે મિત્રો ટ્રેક્ટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને અમે અમારા દરેક વિડીયોમાં કહેતા હોય છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ચેનલ સબસ્ક્રાઈબ કરેલું હશે એટલે અમારો નવો વિડીયો આવશે એટલે એમનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો એમાં સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ઈન્ડોફાર્મ 2042 DI ટ્રેક્ટર છે. 2010ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર મિત્રો બંને સાથે વેચવાના છે, એક કોઈ પણ વસ્તુ એક વેચવાની નથી માલિકને. ટ્રેક્ટર ટ્રેલરના માલિક અરીફભાઈ છે. અરીફભાઈને આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. ટ્રેલરની વાત કરું તો ખોડિયાર કંપનીનું મિત્રો એકદમ હેવી બનાવટનું આ ટ્રેલર તમને જોવા મળશે, 90 ફૂટનું. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે, તળિયું પણ ટ્રેલરમાં ચોખ્ખું જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને સાથે વેચવાના છે મિત્રો. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર અને ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અરીફભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર અને ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો અરીફભાઈના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો 2,70,000 ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત 2,70,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર અને ટ્રેલર લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને ગામ છે હાડલા, એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર હાડલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અરીફભાઈ નામ અને 635200 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.